દોસ્તો, જો કોઈ વ્યક્તિ સંસારનો ત્યાગ કરી સંન્યાસી બને, પરંતુ ફરી પાછો સંસારમાં આવે તો શું થાય? તેમને સ્વીકારવામાં આવે ખરો અથવા તેમને સંપત્તિમાં ભાગ આપવામાં આવે ખરો? સંસારમાં ફરી પાછો પ્રવેશ કરે તો લોકો તેમના વિશે શું વિચારે? તેમને કેવા કેવા પડકારોનો સામનો કરવો પડે? કેટલા કડવા અનુભવો થાય? તે અંગેના રહસ્યો અંગેની અદ્ભુત નવલકથા Agantuk ધીરૂબેન પટેલ દ્વારા લિખિત લઘુ નવલકથા છે, જેમાં ઈશાંત નામના પાત્ર સાથે આ તમામ ઘટનાઓ બને છે. તે તેમના ગુરુજીના આશ્રમ ઉત્તરકાશીને છોડી સંસારમાં પુનઃ પ્રવેશ કરે છે, પરંતુ થોડાક જ દિવસોમાં ફરી પાછો સંન્યાસી જીવન જીવવા માટે વૃંદાવન જતો રહે છે. આ વચ્ચેના દિવસોમાં તેની સાથે જે ઘટનાઓ બને છે તે અંગેની અદ્ભુત રોમાંચક નવલકથા Agantuk છે. એ સાંભળવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. ધન્યવાદ.